અરવલ્લી જિલ્લામાં આવેલા મેઘરજ તાલુકામાં કમોસમી વરસાદથી કેરીનો પાક ધોવાયો છે. મોડી રાત્રે પડેલા વરસાદે ખેડૂતોને કરેલ મહેનત પર પાણી ફરી વળ્યું છે. તાલુકામાં પવનના કારણે તૈયાર થયેલ કેરી નીચે ખરી ગઈ હતી. કેરીના પાકને નુકસાન થતાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સરકાર સર્વે કરી સહાયની માંગ કરવામાં આવી છે.
મોડી સાંજે વાવાઝોડા વાવાઝોડા સાથે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ, જેનાથી આંબા ઉપર જે કેરીઓ આવેલી એ કેરીઓમાં ખૂબ પડી જવાથી ભારે નુકસાન થયેલ છે અને ઉનાળુ જે ઘાસચારો વાવેલો તે પણ મોટા પાયે નુકસાન થયેલ છે.
કાલ સાંજે જે કમોસમી વરસાદ હતો એ એના લીધે કેરીઓનું બહુ નુકસાન થયું છે અને રોડ ઉપર, સોરી, નીચે પડતા કેરીઓ પણ તૂટી ફાટી પણ ગઈ ઘણી. એટલે કોઈ કમોસમી વરસાદના લીધે બહુ નુકસાન, ભારે નુકસાન થયું આંબામાં, કેરીઓમાં.
કોઈ માંગ કરી તમારી?
માંગ તો એમાં વળતર રૂપે કોઈ કેરીઓ માટે થોડુંક મળતું.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.